ચલો, આપણે છે ને અહીંયા નીચે ફળ અને શાકભાજી બંને મૂક્યા છે. જેનું નામ લઈને આવવાનું છે અને ઊભા થઈને આ બોર્ડમાં લગાવવાનું. આવડશે બધાને? સરસ. જો ઓળખવાનું કે ઓળખી જવાનું, નહીં આવડે તો હું કહીશ, ઓકે? ચલો, બધાની પહેલાં કોણ આવશે? આયશા આવી જા. આયશા, સફરજન ગોતી દે બેટા, એમાંથી સફરજન ગોતીને લગાવવાનું છે. વેરી ગુડ, તાલી પાડો બધા. સરસ. ચલો, એના પછી મહેશ. મહેશ આવી જા. કેરી ક્યાં છે? કેરી નહીં, કોઈને નહીં કહેવાનું, એની જાતે ગોતવા દો. વેરી ગુડ, લગાવી દો. તાલી પાડો બધા. ગુડ. ચલો, એના પછી સંસ્કાર આવી જા. દાડમ ક્યાં છે? દાડમ. વેરી ગુડ, તાલી પાડો. ચલો, એના પછી આવી જશે સુમૈયા. સુમૈયા આવી જા. કેળા ક્યાં છે સુમૈયા? ગુડ, તાલી પાડો બધા. ચલો, ક્રિયાંશ આવી જા. હમ પપૈયું ક્યાં છે? પપૈયું. વેરી ગુડ, તાલી પાડો બધા. એના પછી અયાજ આવી જા. તને શું કહીશ? અનાનસ ક્યાં છે? અનાનસ, અનાનસ જો ગોતે છે, ગોતવા દેજો. અયાજ, અનાનસ ક્યાં છે? ફટાફટ ફટાફટ ગોત ગોત ગોત. ના, એને તો બીટ કહેવાય. અનાનસ ક્યાં છે? શ્રદ્ધા, બતાય તો એને અનાનસ. હા, સરસ, લગાવવાનો. સરસ, તાલી પાડો. ચલો, હર્ષિત આવી જા. મોસંબી ક્યાં છે?
પછી છેલ્લે તારો વારો આવશે.
ગુડ,
હમણાં આવી ગયો ને તારો વારો.
સરસ. ચલો, એના પછી કોણ આવશે? કોણ બાકી છે? ધ્રુવી. ધ્રુવી આવી ચાલ. જમરૂક ક્યાં છે? જમરૂક. અરે, વેરી ગુડ, સરસ. ચલો, હવે કોણ બાકી રહ્યું? આયુષી. આયુષી આવી જા બેટા, ઊભી થા. ચલો, શાકભાજીમાં તારો વારો. ઊભી થા ફટાફટ. હાલો, બીજું કોણ બાકી? ઉમર બાકી છે. ઉમર આવી જાય. હા, હાલો ઉમર આવી જા બેટા શાકભાજીમાં. ચલો, બટેટા ક્યાં છે? બટેટા.
ઉમર, બટેટા ક્યાં છે? ફટાફટ લગાવી દો દીકા. અરે વાહ, બટેટા બટેટા બેટા, એને તો ટામેટા કહેવાય. બટેટું ક્યાં છે? હા, બાજુમાં જોરી, એની બાજુમાં બટેટું બટેટું. હા, ઈ લગાવી દો. તાલી પાડો, સરસ. ચલો લક્ષ્મી, તારો વારો હાલ. ટમેટું ક્યાં છે? ટમેટું. લક્ષ્મી આવી જા. ટમેટું ક્યાં છે? સંસ્કાર, એને હા ગોતવા દે, લગાવી દો. વેરી ગુડ, તાલી પાડો બધા. ચલો હવે કોનો વારો આવ્યો? રિઝવાન, રિઝવાન બાકી છે. રિઝવાન, ફુલાવર ક્યાં છે? ફુલાવર. મમ્મી ફુલાવરનું શાક બનાવે છે? નહીં. હા, એને જાતે ગોતવા દે બેટા. હા, એને ફુલાવર કહેવાય. શું કહેવાય? લગાવી દો. સરસ, તાલી પાડો બધા. બહુ સરસ. ચલો અયાજ આવી જા. અલા અયાજ, અયાજ તારો વારો તો આવી ગયો છે. શાનવાજ આવી જા. શાનવાજ, રીંગણા ક્યાં છે બેટા? રીંગણા નહીં. રીંગણા ક્યાં છે? રીંગણા બધા આમ જો, એને જાતે ગોતવા દે બેટા, જાતે. બહુ સરસ, તાલી પાડો બધા. લગાવી દે, બસ. ચલો, અરે વાહ, કોબી લગાવી દે. વેરી ગુડ, તાલી પાડો બધા, તાલી પાડો. બહુ સરસ. હાલો સુમૈયા, તું આવી ગઈ બેટા? હાલ આવી ગઈ. કોનો વારો બાકી છે હવે?